સબરીમાલા મંદિરમાં થયેલ સોનાની ચોરી મામલે ભાજપનો કેરળ સચિવાલય ખાતે ઘેરાવ, દેવસ્વમ મંત્રીના રાજીનામાની માંગ સાથે ઉગ્ર પ્રદર્શન. કેરળના પ્રસિદ્ધ સબરીમાલા મંદિરમાં થયેલી કથિત સોનાની ચોરીના મામલે ભારતીય જનતા પક્ષે રાજ્ય સરકાર વિરુદ્ધ મોરચો ખોલ્યો છે. શુક્રવાર સાંજથી ભાજપે તિરુવનંતપુરમ સ્થિત રાજ્ય સચિવાલય ખાતે અહોરાત્ર વિરોધ પ્રદર્શન અને ઘેરાવ શરૂ કર્યો છે. આ પ્રદર્શન દ્વારા ભાજપે રાજ્યના દેવસ્વમ મંત્રી વીએન વસવાન અને ત્રાવણકોર દેવસ્વમ બોર્ડના અધ્યક્ષના રાજીનામાની માંગ કરી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ રાજીવ ચંદ્રશેખરના નેતૃત્વ હેઠળ હજારો કાર્યકરો સચિવાલયની બહાર એકઠા થયા હતા અને રાજ્યની ડાબેરી સરકાર પર ભ્રષ્ટાચારને છાવરવાનો અને મંદિરની સંપત્તિની લૂંટમાં સામેલ મોટા માથાઓને બચાવવાનો આરોપ લગાવ્યો હતો. ભાજપની મુખ્ય માંગણીઓમાં દેવસ્વમ મંત્રી અને બોર્ડના વિસર્જન ઉપરાંત છેલ્લા 30 વર્ષમાં દેવસ્વમ બોર્ડના તમામ નાણાકીય વ્યવહારોની કેન્દ્રીય સંસ્થા દ્વારા તપાસ અને ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક સીએજી દ્વારા ઓડિટનો સમાવેશ થાય છે. આ સમગ્ર વિવાદ સબરીમાલા મંદિરમાં સોનાનો ઢોલ ચડાવવાની પ્રક્રિયા દરમિયાન થયેલી ગેરરીતિઓ અને સોનાની કથિત ચોરીને લઈને ઊભો થયો છે. ભાજપના નેતાઓએ આરોપ લગાવ્યો છે કે આ એક મોટું ષડયંત્ર છે અને ડાબેરી સરકાર દોષિતો સામે કાર્યવાહી કરવાને બદલે તેમને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપના નેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી સરકાર આ મામલે જવાબદારી સ્વીકારીને યોગ્ય પગલાં નહીં ભરે, ત્યાં સુધી તેમનો વિરોધ ચાલુ રહેશે.
നിങ്ങൾക്കിനിയും മാപ്പില്ല, നിങ്ങൾക്കിനിയും മാപ്പില്ല. വിശ്വാസത്തെ തച്ചു തകർക്കാം, വിശ്വാസത്തെ തച്ചു തകർക്കാം. തക്കം നോക്കിയ പിണറായി, തക്കം നോക്കിയ പിണറായി, അമ്പലത്തിലെ സ്വർണമല്ല, അമ്പലത്തിലെ സ്വർണമല്ല, ഉരുക്കി വിറ്റൊരു പിണറായി, ഉരുക്കി വിറ്റൊരു പിണറായി, കള്ളാ കള്ളാ പിണറായി, സ്വർണ്ണക്കള്ളാ പിണറായി, നാണമില്ലേ നിങ്ങൾക്ക്? നാണമില്ലേ?